સંતોએ સંતવાણી કરી અને જે સંતવાણી સંતોના હૃદયમાંથી જે પ્રગટ થઈ છે અને સંતવાણી આત્માથી પરમાત્માના કનેક્શનમાંથી જે સંતોને અનુભવ થયો કે ભગવાન આમ છે, અણુ અણુમાં કેમ છે, ડગલે ને પગલે જે પરમાત્મા કામ કરી રહ્યો છે, ભક્તિ ભરોસાની છે, તો ભરોસે સંતો ભક્તો જે સીધા જગતે એને જાહેરમાં ઓળખ્યા છે. પણ જેને સતત ઈશ્વરનું ચિંતન ને મનન રહે છે,
અરે
જેમ માયાવી જીવને પરિવારનું, પૈસાનું, ધંધાનું, પૈસાનું, વ્યવહારનું અનેક પ્રકારના ચિંતન મનન, આ મિથ્યા માયા છે, બ્રહ્મ સત્ય છે, સંતોએ કીધું. એ મિથ્યા માયાનું ચિંતન મનન સતત રહી રહ્યું છે. તો આપણા સંતો, શાસ્ત્રો, પુરાણો આવું કહેશે કે જેનું ચિંતન મનન સતત રહે એ એવું એનું જીવન અને રૂપ અને એનો માર્ગ બની જાય છે. જેમ ઈયળમાંથી ભમરી બને.
અરે બાપુ.
આ જ ચિંતન, આ જ ગુંજાઈશ જેને જેને મહાપુરુષો સદગુરુના જેને કૃપા થઈ છે, એનું જીવન આના અવતારમાં ગમે એવો પાપી હોય, ગમે એવો અધમ હોય, કામી હોય, ક્રોધી હોય, લોભી હોય, પણ જો કોઈ મહાપુરુષની પ્રાપ્તિ થઈ ગઈ, ભેટો થઈ ગયો ને, તો આના અવતારમાં એની ઘડીએ કરોડો પાપ કે છે તમામ નષ્ટ થઈ જાય છે. જેમ પલમાં જાડેજો પીર થયો હતો કે આટલા બધા તે કર્મ કર્યા જથ્થાબંધ, પેલે એક દિશા બતાવી દીધી, બધા કર્મ પડ્યા રહ્યા. જેમ હું તમે અનેક પ્રકારનો ભાર ઢહડે જ આવી છીએ, એ આપણને ખ્યાલ નથી એટલે માથે લીધું છે. તો આ કોણ કરી રહ્યો છે એની જેને ખ્યાલ આવે ને તો બધાયના ભાર જે કર્મના છે ને ફટ દઈને બધા પડી જાય.
અરે અરે.
એક જ સેકન્ડમાં. એટલા માટે મીરાબાઈને કેવું પડ્યું કે આત્માને ઓળખા વિના ભવના ફેરા નહીં મટે. જગતમાં આપણે તમામ દેવી દેવતાઓને જાણવી, ભગવાનને જાણવી, રામાપીરને જાણવી, સંતોને જાણવી, ભક્તોને જાણવી, હુરાપુરાને જાણવી, હગાવાલાને જાણવી, તમામની ઓળખાણ છે. પણ આ શરીર બાદ કરતા પોતે કોણ છે ને એ ઓળખાણ નથી કે હું કેટલા જન્મથી આવા ખોખા ફેરવું છું, હું મરતો નથી, જન્મતો નથી, સતત સૌ આમાં સૌ એટલે ફલાણા ભાઈ, ફલાણા દાદા, બધું સૌ.
પણ આમાંથી નીકળી જાય તો મરી જાય કહેવાય, પણ મરતા નથી. તો જે નીકળી જાય છે પોતે છે, એ કોણ છે? આવી ઓળખાણ કરવાની સંતોએ વાત કરી છે. મનુષ્ય અવતારમાં મુખ્ય આ છે. પોતે પોતાને જાણે તો તમામ દેવી દેવતાઓ ભગવાનની ઓળખાણ થાય છે. એમ હોનાનો ગાંગડો એક છે, એના ઘરેણા અનેક છે, બધા ઓગાળો તો એકના એક છે. એમ પરમાત્માની લીલા એક અનંત છે, પણ ભગવાન એક છે. જ્યાં સુધી મને તમને જુદું જુદું બધું દેખાય છે ને ત્યાં સુધી જીવ દશા છે. જીવ દશાને ગમે એટલી સુવિધા હોય, શાંતિ મળતી નથી. જો એને શાંતિ લેવી હોય તો જીવ દશા ટાળવી પડશે. જીવ દશા હું પણ ન ટળે. હું પણ કાઢવા માટે આ સંતવાણી છે, હું પણ કાઢવા માટે દાન પુણ્ય છે, હું પણ કાઢવા માટે સેવા યજ્ઞ હાલે છે, કથાઓ, મંડપ, માતાજીના સત્કાર્યો, તમામ કાર્યની પાછળનો એક જ હેતુ, હું પણ ટાળવાનું. બાકી તો આપણું કાંઈ નથી. કરોડોના દાન કરો, આપણું નથી. આપણે આવ્યા પછી મળ્યું છે, મૂકી દીધું તો દાન કર્યું ગણાય, એ પણ નથી. હું કાઢવું ને બહુ અઘરું છે કે, અને હું પણ જેને જેને મળ્યું નીકળી ગયો ને, કોઈ સંત મળી ગયા એને હું પણ નીકળી ગયું અને હું પણ સૌને શાંતિ થાય છે. એટલે કીધું, સંત ન હોત સંસાર મેં તો જલી જાત બ્રહ્માંડ, જ્ઞાન કેરી લહેરમાં ઠારત ઠામો ઠામ. આ બધા પૂતળા છે ને મળમૂત્રના, લોહી માંસના, એમાં જીવ ઝંખના કરી રહ્યો છે. એને સંતો હાસી દિશા બતાવે છે, સંતો હાસી સમજણ આપે છે. ભાઈ ઉભો રે, ઉભો રે, માલપા જાજો ઉપાડો લીધો છે, ખોટો છે, તારો નથી, તે પકડેલો છે, એને હળવો કર. તારી ફરજમાં આવે તો તને હળવું થશે. ફરજ બજાવતા બજાવતા જેને ધર્મનું જ્ઞાન થાય છે, એને ધ્યાન થાય છે અને ધ્યાનમાં ધણી હામું આવે છે. તો આપણે મુકેશભાઈના બાપાની શ્રદ્ધાંજલિ નિમિત્તે આપણે શ્રદ્ધાભાવથી, જે હૃદયના ભાવથી વાણી કરી, જ્ઞાન કર્યું, ભક્તિભાવ કર્યા, પ્રસાદના રૂપમાં જમાડ્યા, એમના પિતાનું કલ્યાણ થાય, એને શાંતિ થાય, મુકેશભાઈને સદબુદ્ધિ દ્વારા સુખ શાંતિ મળે, એમનો અવતાર સફળ થાય એવી ભાવના કરવી. બીજું તો આપણે શું માગવું? બાકી એના ભાગમાં મળી જાય છે. આપણે કઈ માગીએ? આપણે એક જ નિયમ કે બોલવું એટલું કે હાસું પડે, ખોટા બોલા મારવા નહીં. કારણ કે એ વસનની કિંમત છે. સ્વાર્થ માટે વસન નો વાપરવા. એક વસન ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થક ગયે મુનિજન પંડિતા, આનો વેદ નો પામે પાર. વસનની કેટલી કિંમત છે.
ગંગા સતીએ કીધું કે વસન છે એ ભક્તિ કેરું અંગ છે, ભક્તિ બીજી કાંઈ નથી, બોલો અને હાલો એ ભક્તિ થઈ ગઈ. બાકી લટર ફટર મંજીરો ખડકો, 500 રૂપિયાના ભગવાનના રમકડા લ્યો, અગરબત્તી દીવાબત્તી બધું પૈસાનું થાય છે, પણ ભક્તિ પૈસાથી થતી નથી. પૈસાથી થતી હોત તો તો કેટલાય ભક્તિ કરી લે. ભક્તિ તો માથા હાટે માલ છે. હવે તો બહુ વાતો નથી કરી, પણ એ ભજન ગાય વાળું પ્રેમથી.
વાહ ભાઈ વાહ.